ભરૂચ જિલ્લાના દહેજ ગામમાં ઠેરે ઠેર કાદવ અને ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે, જેનાથી ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. રામજી મંદિર, આંગણવાડી, કંદોઈ ફળિયું, ઠૂઠિયું ફળિયું અને મુખ્ય બજારના રસ્તાઓ ગંદકી જ ગંદકી જોવા મળે છે, જેના કારણે રોગચાળો ફેલાવાનો ભય છે. આંગણવાડી અને ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાની આસપાસ પણ ગંદકીનું સામ્રાજ્ય છે. સ્થાનિક નાગરિકો અને રાજકીય અગ્રણીઓ કિશોરસિંહ રાણાએ આ અંગે વારંવાર રજૂઆત કરી છે અને સોશિયલ મીડિયા પર ફોટો પણ વાયરલ કર્યા છે. તેમ છતાં દહેજ ગ્રામ પંચાયત દ્વારા, તંત્ર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. ગ્રામજનો તંત્ર પાસેથી તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ કરી રહ્યા છે.
દહેજ ગામમાં છેલ્લા 5 દિવસથી આપ જોઈ રહ્યા છો સોશિયલ મીડિયા મારફત જે ગંદકી અને ખાડા, જ્યાં જ્યાં ગંદકી છે તેના ફોટા વાયરલ કરેલા છે. આંગણવાડી હોય કે બાબા ડૉક્ટર સાહેબ આંબેડકર સાહેબનો ચોક હોય કે રામજી મંદિર હોય, દરેક વિસ્તારની અંદર, દહેજની અંદર, ગામની અંદર જે ગંદકી થઈ રહેલી છે અને આ ગંદકીને સાફ કરવામાં આવતી નથી ગ્રામ પંચાયત દ્વારા, અને ગામજનો રજૂઆત કરે છે તો ઇન્ટરેસ્ટ પણ લેતા નથી, જેને એમ કહે છે કે મને આવા કોઈ ઇન્ટરેસ્ટ છે નહીં, ગંદકી છે અને રહેશે જ. એટલે આવા નવા જવાબો ગ્રામ પંચાયતમાંથી ગામજનોને મળે છે, તો આ નહીં ચાલે, કારણ કે જવાબદાર વ્યક્તિને આજે તબક્કે મોસમ વરસાદનો છે, વરસાદ પડે હોય તો વરસાદ પડે તો ખાડા તમે ના ભરી શકો, પણ સફાઈ અભિયાન જે ગંદકી છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે, નહીં તો આ ગામ ઉગ્ર આંદોલન દહેજ ગ્રામ પંચાયતે આવનાર સમયમાં થશે.